મકર સંક્રાંતિના પર્વની સૌને મારી હૃદયપૂર્વકની ઘણી ઘણી શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ઉત્તરાયણનું આ પર્વ આપણે હર્ષ, આનંદ, ઉલ્લાસ સાથે ઉજવી રહ્યા છીએ. આજે સમગ્ર ગુજરાતની અંદર આજે ઠેર ઠેર જગ્યાએ આજે આપણે જોશું કે આકાશની અંદર આપણને પતંગો જોવા મળશે. રંગબેરંગી પતંગો આજે આપણને સમગ્ર આકાશ ભરાયેલું આપણને જોવા મળશે. ત્યારે આપણું જીવન પણ હંમેશા રંગોથી ભરાયેલું રહે અને આજના પવિત્ર દિવસે જે આપણી પરંપરા રહી છે આપણા તહેવારોની ઉજવણી કરવાની, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ અમે સેવા વસ્તીના અનેક બાળકો સાથે આજે અહીંયા એમને પતંગ આપ્યા હતા. એમની સાથે આજે પતંગ ઉડાડી કરીને આ ઉત્તરાયણના પર્વની આજે અમે અહીંયા ભુજની અંદર આજે અમારી ટીમ સાથે અમે અહીંયા ઉજવણી કરી છે. અમારા નગરપતિ બેન શ્રી રશ્મિબેન, પૂર્વ નગરપતિ અશોકભાઈ, અંગદાનના દાતા, અંગદાનના મુખ્ય પ્રણેતા એવા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે ભુજના વ્યાયામશાળામાં આ કાર્યક્રમ આજે અહીંયા અમે યોજ્યો હતો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.